गुड मॉर्निंग, जय श्री कृष्ण। तो मस्त सुबह भी हो गई है। देखो आज हम आ गए हैं कॉलेज पर। देखिए कॉलेज का व्यू आ रहा है और अभी हम जा रहे हैं गणपति दर्शन के लिए। देखिए ये है हर्बल गार्डन हमारी कॉलेज का और हम सभी फैकल्टी स्टाफ जा रहे हैं अभी। પીછે હોસ્ટેલ હે, ત્યાં દરવાજો બંધ હશે, ખુલ્લો છે તોય હું અહીંથી આવી જાઉં। देखिए पीछे की साइड हॉस्टल है। अभी हम जा रहे हैं गणपति दर्शन के लिए। देखिए यहाँ पे सारे स्टूडेंट भी बैठ गए हैं। हाय तो करो। <laughs> હે વ્લોગ બનાવું છું। નહીં કે આવશે નહીં। <laughs> देखो यहाँ पर सॉन्ग भी बज रहे हैं। ये होम्योपैथी आयुर्वेदिक बिल्डिंग है, वहां पर ऑफिस है। देखिए यहाँ पर भी हमारा स्टूडेंट पहुंच गए हैं सुबह सुबह। ये लोग इधर से आए और मैं ऐसे घूम कर आई। यहाँ पर चंपल निकालना है तो निकाल देते हैं।
તમને લઈ હાલો, લઈ લીધા. જો આ બધા મારા સ્ટુડન્ટ છે ટીવાય ના. હાઈ કરી દો હાલો બધા. गणपति जी के दर्शन कर दीजिए यहाँ पर। यहाँ पर सॉन्ग प्ले हो रहा है।
मोरया नाद निनादला.
જો આ ફ્લાવર, કેટલા ફ્લાવર આવ્યા છે નીચે, એટલા ખરી ગયા છે. તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો કે આ કયું ફૂલ છે, મીન્સ કે ફ્લાવર છે. મને તો આઈડિયા નથી. ઓલા જે પારિજાતના રાતરાણીના ફૂલ હોય એની તો દાંડી છે એ જનરલી કેસરી હોતી હોય છે, આમાં આવી યલો ટાઈપ છે થોડીક. તો હવે મને તો આઈડિયા નથી કે આ કયું છે. તમને ખબર હોય તો કમેન્ટ થોડીક કરી દેજો કે આ કયું ફ્લાવર છે. જે હું કહું છું કે ઓરેન્જ દાંડીવાળા આવે છે એ આ ફ્લાવર છે. જો આ પણ રાતે ખરી જાય, જો આવા હોય છે. ઓલા કયા ફ્લાવર છે ને એ મને આઈડિયા નથી. કોઈને આઈડિયા હોય તો તમે કમેન્ટ કરી દેજો. જો આને ક્યાંય હક નથી. હું આવી ત્યારનું કૂતરું કૂતરું જો હું આવી ત્યારનું આવ્યું છે, આમથી આમ આમથી આમ કોલેજની અંદર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે આઠ ને આપણે બધું કામ આજ ચાર વાગ્યામાં, કારણ કે વહેલા ઉઠ્યા હતા, સામેવાળા દાદાનું કાર્ય છે એટલે. અને આપણે બધું કામ નિપટાવી લીધું છે અને આપણે જો સાડી પણ પહેરી લીધી છે. ત્યાં હવે જવું છે, પણ આપણે દૂધની રાહ જોઈશે, પણ દૂધ હજી આવ્યું નથી. જો શેરીમાં બધા બેસી ગયા છે ખુરશી નાખી નાખી, તો આપણે દૂધની રાહ જોઈશી કે દૂધ આવે પછી આપણે દૂધ ગરમ કરીને જાય. અને આજ વિડીયો તો સવારનો બનશે નહીં, કારણ કે બધા સવારમાં આવતા હોય, જાતા હોય, કોઈ નાવા ધોવા આવતા હોય, એટલે કોઈ છોકરા રમાડવા આવતા હોય, એટલે આપણે બપોર પછીનો કાંઈક ઉતારશું. તો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે સવારે હું કોલેજે જવા નીકળી ગયો છું અને જીત છે એના ફ્રેન્ડની ઘરે જ કાલે રોકાઈ ગયો હતો, એટલે સવારે ગેલ છે ની બસમાં આવશે અને અત્યારે ચોપડા લઈ જશે, કારણ કે ચોપડા નહોતો લઈ ગયો ને ખાલી કપડાં લઈને ગયો હતો.
આપણે લિફ્ટ બોલાવી જશે. અમારે લિફ્ટ છે ને સ્વર્ગમાંથી આવે, તો સ્વર્ગના ફોટા ટીકા મારીને તોડી નાખી હોય કોકે, અપલોડ ના હોય ને દોઢા સ્વર્ગમાંથી આવશે અમારા લિફ્ટ. કઈ નહીં, ચાલો તો આપણે કોલેજે જઈએ. તો જો અત્યારે કોલેજે આવી ગયા છીએ અને હેત વંશી બધા રિક્ષામાં છે, હજી આવ્યા નથી.
સામે સર કેળા, સામે સર કેળા ખાવ.
અને આ જો શું બોલ્યો શું બોલ્યો?
સર કેળું ખાય છે સવાર સવારે,
સવાર સવારમાં સર કેળું ખાઈએ कि सर सर सुबह सुबह केले का छिलका निकाल के केला खा रहे हैं।
કેળું ખાય. बहुत पब्लिक है, बहुत पब्लिक है, सारे डिग्री वाले आए, ये सारे रीत पीड़ आ रहे हैं।
बहुत पब्लिक है। हाँ।
तुम भी सो जाओ, हमें भी सोने दो।
हम गरीब पाँच पाँच रुपए की टिकट लेके आते हैं, क्या ही करें।
अच्छा ऐसा है। क्या ही करे। કેટલા લોકો ભણવા આવે તો આમ એને એમ હશે કે ભણીને કાંઈ નથી કેવું મારે કઈ ને. અત્યારે આપણે ક્લાસમાં જઈએ હવે. અત્યારે બાર વાગી ગયા છે અને આજે બાર વાગે છૂટી ગયા, કારણ કે પ્રોજેક્ટ નું કામ બધું બતાવી દીધું અને અમે અત્યારે છૂટી ગયા છીએ એકદમ.
તો ખાલી તે આવી ગયું, પહેલું પેજ કાઢો.
અને હેલો ભાઈ, શું કરો છો?
હેલો ગાઈસ. Hello hello hello.
ચાલે.
અરે પ્રિન્ટ કઢાવવા માટે ઓલું સર્ટિફિકેટ.
એ તો ભાઈ ચાલતું રહેવાનું. કાલે પાછું પ્રેઝન્ટેશન છે.
જો મેં એલજેને બાંધી દીધું.
જેને બાંધી દીધું એને વસ્તુમાં કરી લીધું.
લાય તું કામ હે.
પાછું કાલે પાછું પ્રેઝન્ટેશન થઈ ગયું. આમાં એક દિવસ જાય ને એક દિવસ માન ખાલવા જાય તો બીજા દિવસે પ્રેઝન્ટેશન.
એ હા, એમને કઈ નહીં ગયું કે તારે કે હું નહીં આપવાનું, તારે આપવું પડશે પ્રેઝન્ટેશન.
હે
મારે કાલે એક્ઝામ છે.
ના ના, તું ચાલે ના હો.
આને ઉભો આને કર્યો તો પ્રેઝન્ટેશન.
આના આના હેત જ આપશે, હેત જ આપશે.
તું જ આપીશ.
ચાલ ને જોઈએ હવે ઘરે જઈને હું હું પ્રિપેર કરી લઈશ. તારે એક્ઝામ છે ને, એને ટ્યુશનમાં એકચ્યુઅલી એક્ઝામ છે તો હું જ આપી દઈ પ્રેઝન્ટેશન આખું. એ પછી ગમે ત્યારે બીજે ટર્ન આવશે, એનો ટર્ન તો આવશે જ. ટર્ન તો બધાનો આવવાનો છે.
આ ઠંડો બધાનો આવશે, પણ આનો વહેલો આવી ગયો.
હા, પણ કાલે ચાલે ને, કાલ નહીં જોઈતો મને ટાઈમ મારો.
હા નહીં જોતો કાલ વાંધો નહીં, ચાલ હું આપી દઈશ કાલે.
કાલે ટાઈમ નહીં જોઈતો મને મારો.
ઓકે, તો ચાલો પીજીએ જઈએ છીએ આપણે.
ચાલ ને.
આ છે આપણા ગામનો પટેલ સમાજ. હવે આપણા યોગા એ ફાઈનલી કમ્પ્લીટ થઈ ગયા છે, હવે બધા જશે ઘરે. પપ્પા અહીંયા આવી ગયા છે, હવે બેગ લઈ આવ્યા છે. આપણે મીન્સ કે આપણું જે macbook છે એ આવી ગયું છે. અત્યારે પપ્પા પાર્સલ લઈ આવ્યા. હવે આપણે ઓપન કરીને જોઈ લઈએ કે હવે કેવું આવ્યું છે, ડિસ્પ્લે છે વ્યવસ્થિત ભાઈએ નાખી છે કે નહીં. લ્યો પપ્પા કાઢો તો, કરો જીન કટ આપણે જોઈ. આલ્યો કાતર.
ઓલું લેપટોપ તો આખું રાખો કે એની પડીને ડિસ્પ્લે જાય ને, નકરા ભેગા જ કર્યા છે લેપટોપ. હજી એક રૂમમાં પડ્યું છે, બે અહીંયા છે, ત્રણ તો થયા.
હા, એક મુકુંદ લઈ ગયો. હવે ડિસ્પ્લે પૈસા તો દીધા છે, જોઈએ હવે એ પ્રમાણેમાં નાખેલી છે કે નહીં, કારણ કે પપ્પા જ કહેતા હતા કે દિલ્હી વાળાનું કામ એવું હોય કે
તાર પપ્પા એક કલાક તો ખોલતા હતા.
દિલ્હીનું કામ મમરા ભરે એવું હોય. હવે જોઈએ, હવે એવું કામ ન થયું હોય તો સારું. હવે અંદર તો ઓલું બ્લુ ડાર્ટ વાળું જ પેકેજિંગ મને જ લાગે છે. આપણે જ્યારે મોકલું તો ત્યારે કરીને દીધું હતું એ જ. ખાલી ઉપર એનું પોતાનું ઓલા અંજલીમાં એ જ વખતે આવ્યું ને અંજનીમાં, તો એને ઉપર લગાવ્યું છે એનું. બાકી અંદર તો મને બ્લુ ડાર્ટ જ લાગે છે. પ્રો લેવલ સિક્યુરિટી પણ આપી છે, કેટલી કોથળીઓ આપી છે. એની અંદર પાછું બોક્સ હશે.
એને એને જોખમ હોય ને કે તૂટે બૂટે નહીં.
જોખમ તો હશે જ ને, જવાબદારી તો.
પાડીને તાકો વિખાય વિખાય
હા, સાડીના તાકા જેવું જ છે.
પાડીને તાકો વિખાય.
જો હજી એની અંદર કોથળી છે, એની અંદર બોક્સ છે પાછું. જો આ છે ને બ્લુ ડાર્ટ નું કેતી હતી ને, એની કોથળીમાં પેક કરી દીધું છે ને.
એ કાતરે તોડો,
હા, અને આ કોથળી જો કેટલી મજબૂત છે.
કાતરે તોડો.
કાતરે તોડ નાખો ને. હાલો, ફાઈનલી હવે આપણું macbook નીકળે તો. ઓહો, હજી આમાંય ટેપુ.
હજી બોક્સ છે.
અરે રે,
અરે અરે અરે, બહુ
ઓ ઈ તો કટ થઈ ગઈ છે. લેપટોપ તો ઊંધું નાખીને દીધું છે. પણ આ છે ને જયારે મોકલાવી ને ત્યારની પટ્ટી હશે લાગેલી. હવે ખોલો આપણું macbook.
ઓહો, એમાં ભીનું નથી, ઓલે આગળ ઓલું
ભીનું કા પાણી તો
ઓલું લગાડેલું હે ને, એમાં એર છે.
લગાવેલું છે, નવી ડિસ્પ્લે નાખી હોય ને એટલે ઈ લગાવેલું છે, કોથળી ઉખેડવાની છે.
ચાલ, આ તો એપલ નું સફરજન આવ્યું.
કે મેં કીધું ભીનું કા લાગે.
ઓહો, તમને લેવું છે ને, કોથળી ઓપન કરવાની છે.
હમ
તો ફાઇનલી આપણે ઓપન કરી છે આપણી ન્યૂ ડિસ્પ્લે.
તે કોથળી પા તો કાગળ એટલે એવું લાગતું હતું પાણી જેવું.
હમ થોડા સા ગ્રીન કલર એસા મીન્સ કે આવું રાખ્યું છે ગ્રીન, એટલે આમ કઈ બહુ ખ્યાલ નથી આવતો. બાકી ડિસ્પ્લે જોરદાર નાખી છે, એકદમ હતી ને એવી જ છે.
હમ.
સરસ એકદમ કામ થયું છે. મને નથી લાગતું કે અહીંયા કે ઇન્ડિયામાં કરાવત તો આવું કામ થાત. નવા જેવી જ લાગે છે મને તો, ઓના કરતાથી ને સારું રિઝલ્ટ લાગે છે આનું.
ચાલુ કરો પછી રિઝલ્ટ પાકું ગણાય.
હું કરું છું જો
ચાલુ તો થઈશ ને.
કેમ ઇનકરેક્ટ દે છે. અને પાસવર્ડ ચેન્જ કરી નાખ્યો હશે. नहीं, फाइनली ओपन हो रहा है हमारा वाइब मास्टर। खुल जा सिम सिम, और देखो ओपन हो गया। नहीं, अच्छा ही है, डिस्प्ले रिजोल्यूशन बहुत ही अच्छा है, एकदम रियल की तरह ही लग रहा है। तो हमारा mackbook फिर से हमारा वापस चलने लगा।
તો ગાઈઝ એન્ડ ગાઈઝ, અત્યારે અમે જમીન આવતા રહ્યા છીએ, જમીન જાય છે પીજીએ. આજે પંજાબી થાળી અને નાન ખાધી, મજા આવી ગઈ. નાન નહીં, તંદૂરી રોટી હતી, સોરી, બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. મસ્ત પેટ ભરાઈ ગયો અને જીરા રાઈસ હતા, આજે મજા આવી ગઈ. ચાલો હવે આપણે જે પીજી ઉપર આપણો વ્લોગ અત્યારે અહીંયા એન્ડ કરીશું. સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.